રિંગ અને ટ્રેલિસમાં શું ડિફરન્સ આવે, રોપાનું કેટલો ડિફરન્સ આવે?
કે ટેલિસ પદ્ધતિમાં એગ્રોસનનો વાયર વાપરેલો છે, એમ એક સાઈડમાં 10 ફૂટની ગાડી અંદર એક સાઈડમાં ખાલી 50 ફૂટ છે, ઓલી સાઈડ 50 ફૂટ. ને રિંગ પદ્ધતિમાં તમે આખી રિંગમાં લાગશો ને તો 50 ફૂટ માંડ હશે. પણ 10 ફૂટના ગાળામાં આની અંદર ટેલિસ પદ્ધતિની અંદર એક ફ્લાવરિંગની અંદર ઓછામાં ઓછા 30થી 40 ફૂટ વધારે આવે છે. હું મારા ગયા વર્ષની વાત કરું, 2 એકરની અંદર 39 ટન ડ્રેગન ફ્રૂટ ઉતારેલું હતું.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે અમે આવેલા છે કચ્છમાં. કચ્છમાં કયા ગામમાં છે, શું છે, બધું અમને જે ડિટેલ્સ છે અમારા ખેડૂત મિત્ર આપશે. અને અમે અહીંયા Agrosia ટ્રેલિસ પદ્ધતિ લગાડેલી છે, જેને થઈ ગયા છે 5 વર્ષ. રાઈટ દિનેશભાઈ? દિનેશભાઈ, તો તમે થોડુંક છે ને અમારા ખેડૂત ભાઈઓને એક માર્ગદર્શન આપો કે રિંગ અને ટ્રેલિસમાં શું ડિફરન્સ આવે, રોપાનું કેટલો ડિફરન્સ આવે, એ બધી માહિતી પ્લીઝ આપો અમારા ખેડૂત મિત્રોને. કયું ગામ છે, શું છે, એ પણ બધું બતાવો.
મારું નામ છે દિનેશ માવજી નાથા હાલાઈ, ગામ કુંદનપુર, તાલુકો ભુજ, કચ્છ. મારા મોબાઈલ નંબર છે 99780 76809.
ઓકે.
પછી ટેલિસ પદ્ધતિની અંદર તમને એક વાત કરું, 12 બાય 10 ઉપર વાવેતર છે. એમાં વચ્ચે 12 ફૂટની જગ્યા, 10 ફૂટ ઉપર થાંભલો.
12 બાય 10માં વાવેતર છે. ઓકે ઓકે
એકરની અંદર 333 થાંભલા આવે.
ઓકે
333 થાંભલા આવે એટલે ઓછામાં ઓછા રોપા 3333 આવે.
ઓકે.
રિંગ પદ્ધતિની અંદર તમે નાખો તો એમાં એક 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 રિંગની અંદર ચાર જ પોલ, ચાર જ થાંભલા આવે, એટલે ઓછામાં ઓછા એમાં 1300થી 60, 1350 રોપ પ્લાન્ટ આવે એમ.
1300 અને 3300, અમનો 2.5 ગુણા વધારે.
3300 એટલો ડિફરન્ટ છે એમ, અઢી ગુણા વધારે છે એમ ડિફરન્ટ.
ઓકે.
પછી તમને આજે પણ તમે જોઈ શકો છો કે ટેલિસ પદ્ધતિમાં એગ્રોસનનો વાયર વાપરેલો છે, એમ એક સાઈડમાં 10 ફૂટની ગાડી અંદર એક સાઈડમાં ખાલી 50 ફૂટ છે, ઓલી સાઈડ 50 ફૂટ. ને રિંગ પદ્ધતિમાં તમે આખી રિંગમાં લાગશો ને તો 50 ફૂટ માંડ હશે. ને આ પ્લોટના 5 વર્ષ થઈ ગયા છે, પણ બંનેને 5 વર્ષ થયા, રિંગ વાયરને 5 વર્ષ થયા, આને 5 વર્ષ થયા. વધારેમાં વધારે ઉંમર 60 હશે, પણ 10 ફૂટના ગાળામાં આની અંદર ટેલિસ પદ્ધતિની અંદર એક ફ્લાવરિંગની અંદર ઓછામાં ઓછા 30થી 40 ફૂટ વધારે આવે છે.
એપ્રોક્સિમેટલી અગર ગણીએ તો આપને 100% પ્રોડક્શન વધી ગયું, ડબલ થઈ ગયું.
100% વધી જાય છે.
અગર એમાં 50 એમાં 100, ડબલ થઈ ગયું પ્રોડક્શન. તો
ને કોઈ પણ તમે જગ્યા જશો, રિંગ પદ્ધતિ કોઈને 5 વર્ષે અપનાવી, 4 વર્ષે અપનાવી, એને ટોટલ આખા વર્ષનો એને રેશિયો કહેજો કે કેટલા ટન એકરે ઉતર્યું, તો એ 10થી 12થી 13 ટન કહેશે. પણ હું મારા ગયા વર્ષની વાત કરું, 2 એકરની અંદર 39 ટન ડ્રેગન ફ્રૂટ ઉતારેલું હતું.
39 ટન તમે ડ્રેગન ફ્રૂટ ઉતારેલું છે ગયા વર્ષે, અને આ વર્ષે શું છે આપની કેલ્ક્યુલેશન છે?
ટન ડ્રેગન ફ્રૂટ ઉતારેલું હતું. હા, મને આ વધારે મને પછી ભલે વેધરમાંથી આધારે, નકર આ વર્ષે મને 2 એકરની અંદર 45થી 46 ટન ઉતારવાનો વિચાર છે.
45થી 46 ટન પ્રોડક્શન આવશે ખેડૂત મિત્રો, ખાલી 2 એકરની.
ટન 2 એકરની અંદર. આ
તો હવે બીજી વસ્તુ એક બીજું મને સમજવાની છે કે ખર્ચાનું કેટલું ડિફરન્સ આવે કે પહેલામાં રિંગમાં ને આમાં, એ કંઈ પણ સમજાવી દો.
ખર્ચામાં એવું છે ભાઈ રિંગ પદ્ધતિ કરો કે ટેલિસ પદ્ધતિ કરો, આમાં ટેલિસ પદ્ધતિમાં તાર તો સેમ જ આવશે. થોડુંક લોખંડ તમે નાનું નાખશો તો બેને ખર્ચા સેમ જ છે, સેમ જ છે.
ઓલમોસ્ટ સમજો ખર્ચા,
રિંગ પદ્ધતિ કરો અથવા આ પદ્ધતિ કરો, થોડીક આમાં મજૂરી વધારે લાગે, કેમ કે હોલ પાડવું આ તે બીજું ત્રીજું મહેનત મજૂરી બધું, બીજું કાંઈ નથી.
મહેનત મજદૂરી વધારે, પણ તો ખેડૂત મિત્રોનું પ્રોડક્શન તો ઓલમોસ્ટ ડબલ થઈ ગયું ને.
હું તમે વધારે ખર્ચો ડબલ થઈ જાય.
જે એ લોકો કમાણી કરશે 2 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષમાં, તો આ તો બીજા વર્ષે જ એટલું પ્રોડક્શન.
હા, 3 વર્ષ રહીને. હા
સમજો કે તમે કીધું કે એમાં કંઈ 1300 રોપા લાગ્યા અને આમાં તમે મને કીધું કે 3000, તો 1300 રોપા અગર 1 કિલો પણ ગણીએ તો કેટલું 1300 કિલો થાય.
હા, 3333 લાગે એમ. હા હા, 1300 કિલો આપે ને આ 3300 કિલો આપે, 2 કિલો આપે તો 2600 કિલો આપશે ને આ સીધો 6-7 હજાર કિલો આપશે એમ.
તો કહેવાનો મતલબ આ થઈ ગયો સાહેબ કે જે પણ એમને ખર્ચો કર્યો છે ખેડૂત મિત્રે, તો એટલી જ જગ્યામાં ઓલમોસ્ટ ડબલ કમાણી થઈ ગઈ.
એટલો ડિફરન્ટ ફરક છે. હા હા,
તો જે પૈસા રોક્યા છે એ તો પહેલાં જ વર્ષમાં.
પહેલાં જ વર્ષમાં કહું રિકવર થઈ જાય.
તો ખેડૂત મિત્રો, તમે કોસ્ટિંગ સમજી અને ડિફરન્સ સમજ્યો, તો જેટલા પણ ખેડૂત મિત્રોને આની માહિતી જોઈ કે કેવી રીતે કરવાનું, અમારાથી તમે કનેક્ટ કરી શકો છો. અમારા ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી શકો અને અન્ય આના સિવાય કંઈ જાણકારી ખેડૂત મિત્રથી પણ જોઈતી હોય દિનેશભાઈથી, તો પણ અમે એમનો નંબર આપીશું. બહુ બહુ આભાર.